જય રામદેવ પીર. આજે ભાદરવી બીજ, રામદેવ પીર નોરતાનો બીજો દિવસ. આજે રામાપીરનો હેલો સાંભળીએ, જે સાંભળવા માત્રથી જીવનમાં આવેલા દરેક સંકટ ટળે છે, સર્વ મનોકામના પૂર્ણ થાય છે, મન પવિત્ર થાય છે, રામાપીરની કૃપાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે.
હો હેલો મારો સાંભળો રણુજાના રાજા, અજમલજીના બેટા, વિરમદેના વીરા, રાણી નિસલના ભરથાર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. વાણિયોને વાણિયણ જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો સાંભળો જી, હે જી રે મારો હેલો સાંભળો જી. ઊંચી ઊંચી સાડીઓને વસમી છે વાટ, બે હતા વાણિયાને ત્રીજો મેળો ચોર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. ઊંચા ઊંચા ડુંગરાને વચમાં છે ચોર, મારી નાખ્યો વાણિયોને માલ લઈ ગયા ચોર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. ઊભી ઊભી અબળા કરે રે પોકાર, સોગઠે રમતા પીરને કાને ગયો અવાજ, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. હેલો મારો સાંભળો રણુજાના રાય, હુકમ કરો તો વીર જાત્રાયુ થાય, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. ઉઠ ઉઠ અબળા તું ધડ માથું જોડ, ત્રણેય ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. ભાગ ભાગ ચોર તું કેટલેક જાઈશ, વાણિયાનો માલ તું કેટલા દાડા ખાઈશ, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. ઓ હેલો મારો સાંભળો રણુજાના રાજા, અજમલજીના બેટા, વિરમદેના વીરા, રાણી નિસલના ભરથાર, મારો હેલો સાંભળો જી, હોજી રે મારો હેલો સાંભળો જી. બોલો રામદેવ પીરની જય.